તો ભાઈ આમ તમને એમ લાગે કે અત્યારે ચોમાસું છે, પણ ખરેખર ચોમાસું નથી. અત્યારે આજે હે માવઠાનો મેં આવો હે, વિચાર કરો. ટાણે
સેવાના મોરા આ બધું રણનીતિમાં હે ને અજીત ડોભાલ છે, મારા દુખીને નીઠો હે, ઈ જ મેન છે.
ભાઈ
ઈ જ કરે બધું આખું.
સુરક્ષાનો આખો ઈ જ છે.
કઈ રીતનું કરવું, કઈ રીતનું.
ઓહો ભાઈ આવ્યો ભાઈ કળજુગનો મેં આમ જોઈ ગયો. ઘડીક પહેલા આપણે જે અંધાર દેખાતા હતા કે અંધારનું પરિણામ, હા હા હા, બહુ પાણી આવ્યું ગજબ ભાઈ. તો મુનારામ નદી ચાલુ થઈ ગયો. બધા જો ટાણા નદીઓ જોવા આવ્યા છે. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો આજ તો પવનના સુસવાટા ધડા ધડાકા, કારણ કે અત્યારે ગાજવા માંડ્યો છે હવાર હવારના પોરમાં મેં અને ફૂલે ફૂલ છે એ અત્યારે આગળ થોડીક વાર પહેલા છે જોરદાર રેડો આવી ગયો, તો પલરી ગયો આ બધી. અને વરી મેં એક તો દવા છાંટી પંપેથી, તો ધોવા હતો નહીં, કારણ કે પછી અડધી કલાક વહી ગઈ હતી ગેપ, એટલે એવું બધું છે. અને પવનના સુસવાટા છે જોઈ શકો મારા વાળ ઉપરથી, કારણ કે આડા હવરા આડા હવરા આમથી આમ આમથી આમ છે એ પેટડાઈ રાખ. તો એવું બધું છે. ને કામમાં જો આગળ થોડીક દવા છાંટવાની છે, પણ થોડીક દવા ઘટી છે એટલે દવા આવશે પછી છાંટશું. અને અટાણ ઘડી છટાય તો અટાણ છાંટશું, નકર પછી સાંજે પાછું છાંટશું, કારણ કે તડકાની છાંટવી નથી. એનું કારણ છે ઘડી ઘડી આ મારા બેટા વાદળા થાય જોઈ લ્યો, તો આ વરસાદનો રેડો આવે તો ધોઈ નાખે. આ આ ભાગમાં છે વરસાદ ગાજવા હોતો માંડ્યો છે. જોકે ઘણા વિસ્તારમાં વરસાદ છે ભાઈ, ખેડૂતને મોઢા આવેલી કોરીઓ ખરેખર સીનવાનો હોય. એનું કારણ છે કારણ કે બધાને અટાણે બાજરા, મગ, તલ બધું મોલાતું છે, ઉનાળા પીચની તૈયાર થતી હોય અને એને ટાણે જ છે વરસાદ કે મારું કામ, એટલે એવું બધું છે. અને પાછી હવે આપણા દેશમાં યુદ્ધ જેવી પરિસ્થિતિ, એટલે કે ભારત પાકિસ્તાન સાથે જે છે એ આપણે જે બધું એર સ્ટ્રાઇક ને એવું બધું પણ કર્યું છે, એ ખરેખર ધન્યવાદને પાત્ર સરકાર. તો હાલો એવું બધું છે. અને અત્યારે આપણે કામમાં જો વાડીએથી પવન વાય છે અને મને કોઈ કાંટો મારી, કારણ કે દવા છાંટવી હતી પણ દવા ખલાસ થઈ ગઈ, હા એવું બધું છે. હાલો શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા જો ખેતીવાડી વિશે કંઈક ને કંઈક નવું નવું વાતાવરણ વિશે ચર્ચા કરીએ તો આંબાલાલ કાકા આગાહી ઉપર આગાહી, આગાહી ઉપર આગાહી મીંડા દેવા જોયું જાય શું થાય. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો ભાઈ આમ તમને એમ લાગે કે અત્યારે ચોમાસું છે, પણ ખરેખર ચોમાસું નથી. અત્યારે આજે હે માવઠાનો મેં આવો હે, વિચાર કરો. ટાણે જે આ અંધાર્યો છે, આ બિલખા અને એ ભાગમાં પડતો છે, મેં નહીં સોયત્રા પાડી નાખતો છે. આમ તો ગિરનારની ઉપર તો કઈ દેખાતું નથી. ભયંકર છે વરસાદ છે એ તૈયાર થયો છે. હવે જોઈએ છીએ આ વખતે તો ચોમાસું શું હાલ કરે. બહુ ગજબ વરસાદ છે એ તૈયાર થયો છે. ના બધા જો મેડીમાં છેડા હો ભાઈ, બહુ વરસાદ છે હો ભાઈ. તો ગજબ મેં વરસે છે. હા હા હા, વાદરા વાદરા ને ગિરનાર તો ધોઈ નાખ્યો ભાઈ, એવો વરસાદ. આમ તો જો બહુ મેં સારું થઈ ગયો. ઓહો ભાઈ, આવ્યો ભાઈ કળજુગનો મેં, આમ જોઈ ગયો. ઘડીક પહેલા આપણે જે અંધાર દેખાતા હતા એ અંધારનું પરિણામ. આ હા હા હા, નદી નાળા વહેતા કરી દે હે ભાઈ, પાણી ક્યાંય માતા નથી રાણા. બહુ વરસાદ છે, અતિશય ગજબ. આમ જોઈ લ્યો, હાવ ફૂફાડા મારે હો પાણી. ખેડૂતને મોલાયતનો ઓટલો વળી ગયો આમ માથેથી આફાય તો વરહી એક ધારી. ભાઈ ભાઈ, આમ તો જો પાણી પાણી હો, બહુ પાણી છે. તો જોઈ શકો ભાઈ આગળ પાછળ અત્યારે વરસાદ જે ચાલુ થયો છે એક ધારો, પાણીના હેવા કે માતા નથી, એટલો વરસાદ છે એટલે વરસે છે. કળિયુગનો વરસાદ જોરદાર. આમ તો જો હાવ પાણી પાણી કરી નાખે ભાઈ. એમાં બધું ટાણમાં તો આ બધું ધોળા ધોળી કરી નાખે, કારણ કે એમાં પલળી ગયા. આમ જોઈ લ્યો છે પાણી, ગજબ વરસાદ વરસે છે. અને ઉપરથી વીજળીના કડાકા ને ભડાકા ને બધું ભેગું થાય છે. ઓહો, આમ જોઈ લ્યો, ખડ બોલો વરસાદ, બહુ વરસાદ છે, જોઈ લ્યો. તો ભાઈ આ ધોમ ઉનાળામાં બારે મેઘ ખાંગા થયા એવું પાણી આવ્યું છે આજ તો નદીમાં, જોઈ શકો છો. આમ તો જો પણ આ નદી સલી ગયા આખે આખી, ગજબ હો. તો આ બધા નદી અમે આવ્યા જોવા, પાણી આવ્યું બહુ. નકર અત્યારે ઉનાળામાં નદી હોય ને બદલે ઉનાળામાં નદી કાઢી નાખી, જોઈ લ્યો ધોમે ધોમ આવ્યું પાણી. આ એટલો વરસાદ વર્યો આજુબાજુના વિસ્તારમાં, એને કારણે હે આ બધું હે ને સલકાવી દીધું. જોઈ શકો છો તમે મારી પાછળ આખે આખી નદી એટલે ભરાઈ વહી જાય છે, કારણ કે આ ધોમ ઉનાળો છે. બોલો, વૈશાખ મહિનો છે અને અત્યારે જે વરસાદ થયો એને કારણે આ નદી નાળા સલી ગયા છે. આ પાણી એટલે હાલતું થયું આ ડેમ ઉપરથી હળેરાટી બોલે પાણીની, ગજબ. આને કહેવાય ઘોર કળિયુગ ભાઈ.
હવે સોમાં
પાણી આવ્યું પણ કદડો આવ્યો, નીકળ્યો કદડો, સ્પેશિયલ કદડો. ઓહો, આ ડેમ માથે નીકળ્યું પાણી, આવ ધોમ ધોખાર જાય ફૂલે ફૂલ. બહુ પાણી આવ્યું ભાઈ. હો હો, આમ તો જો બહુ પાણી આવ્યું ગજબ ભાઈ. ધોમ ઉનાળામાં નદી ચાલુ થઈ ગયો. બધા જો ટાણા નદીઓ જોવા આવ્યા છે. ધોમ ધોખાર પાણી હો
કેવાના મોરા આ બધી વિદેશની રણનીતિમાં હે ને અજીત ડોભાલ છે, મારા દુખીને નહીં તો હે ઈ જ મેન છે.
ભાઈ વાહ.
ઈ જ કરે બધું આખું.
સુરક્ષાનો આખો ઈ જ છે.
કઈ રીતનું કરવું, કઈ રીતનું ન કરવું, પ્લાન આર્મી નહીં કે.
છ મહિના આગળ પ્લાન કરી દીધો. બધા બધા કેવી વાતો કરતા ખબર? આજે તારા ગામમાં કંઈક આવું કરવું તો સામે વાળાને આમ કરી નાખી, તેમ કરી નાખી. પેલા કે નહીં, લોહીની નદી વેચી કરી દઈ, કાંઈ ન કરી દીધો.